નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Chalo Farva Jaiye આપનું ફરી સ્વાગત છે. હવે આપણે જઈ રહ્યા છીએ શિવરાજપુર બીચ, કે જે દ્વારકાથી માત્ર બારથી પંદર કિલોમીટરના અંતરે છે. અને હવે આપણે આવી ગયા છીએ દરિયા કિનારે. શિવરાજપુર બીચના દરિયા કિનારે તમે જ્યારે પ્રવેશ મેળવશો ત્યારે ત્રીસ રૂપિયા ટિકિટ છે અને આ ત્રીસ રૂપિયાની ટિકિટ લીધા બાદ તમે જ્યારે બીચ ઉપર પહોંચો ત્યારે આ દરિયાની સામેના ભાગમાં સુંદર મજાની બજાર આવેલી છે કે જેમાં તમે વિવિધ વસ્તુઓ ખરીદી શકો. અને તેમાં પણ અત્યારે તે જે તમે જોઈ રહ્યા છો કે જે નાળિયેરમાંથી બનાવેલી વસ્તુઓ છે તે ખૂબ અદ્ભુત અને કલાત્મક છે. હવે હું તમને વાત કરવાનો છું શિવરાજપુર બીચની. તો શિવરાજપુર બીચ તમારે ક્યારે આવવું જોઈએ? તો મારા મતે ઓક્ટોબરથી લઈને એપ્રિલ સુધીનો સમયગાળો અહીં શ્રેષ્ઠ સમય છે કે જ્યારે તમે અહીં આવી શકો અને અહીં વિવિધ પ્રકારની રાઇડ્સનો તમે આનંદ લઈ શકો છો અને સાથોસાથ સ્કૂબા ડાઇવિંગ પણ અહીં અવેલેબલ છે. એટલે કે તમારે જેને શોખ હોય દરિયાની અંદર જવા માટે અને જેની દરિયાની જૈવિક સૃષ્ટિ જોવાનું, તો અહીં એ પણ લાભો મળે છે. જે તમે રાઇડ્સ અત્યારે જે જોઈ રહ્યા છો એની એક વ્યક્તિની કિંમત માત્ર સો રૂપિયા છે અને સ્કૂબા ડાઇવિંગ માટે બે હજારથી લઈને ત્રણ હજાર રૂપિયાનો ચાર્જ લેવામાં આવતો હોય છે. તો સ્કૂબા ડાઇવિંગ માટે પણ ઓક્ટોબર અને મુલાકાત માટે પણ ઓક્ટોબરથી એપ્રિલ દરમિયાન જો તમે મુલાકાત લ્યો તો તમને ખૂબ મજા આવશે. અહીં વિવિધ પ્રકારની રાઇડ્સ, મેં તમને પહેલાં કીધું તેમ માત્ર સો રૂપિયા પર વ્યક્તિ સો રૂપિયા લઈને દરેક રાઇડ્સનો તમે આનંદ માણી શકો છો. શિવરાજપુર બીચ જે છે મિત્રો, એ ભારતની અંદર આવેલા શ્રેષ્ઠ બીચની અંદર ગણના પામે છે. ભારતના કેટલાક બ્લુ ફ્લેગ બીચમાંના એક તરીકે કે જે દોષરહિત અને સ્વચ્છ અને સારી રીતે જાળવવામાં જાળવવામાં આવેલ વાતાવરણ ધરાવે છે, એવો આ ગુજરાતનો એકમાત્ર બીચ એટલે કે શિવરાજપુર બીચ. તો તમે જ્યારે પણ દ્વારકા આવો તો ચોક્કસપણે આ સ્થળની મુલાકાત લેજો. બાળકો અને મોટા તમામને અહીં ખૂબ મજા આવશે. ઘોડા, ઊંટ બધાની સવારી પણ તમને કરવા મળશે અને સાથોસાથ જે રાઇડ્સ છે એનો પણ તમને આનંદ મળશે. હાલ ઉનાળાનું વેકેશન હોય, અહીં ખૂબ ટ્રાફિક છે, આપ જોઈ શકો છો કે ખૂબ માણસો છે. પણ ઓક્ટોબરથી એપ્રિલ સુધીનો શ્રેષ્ઠ સમયગાળો હોવાને કારણે અહીં ખૂબ ટ્રાફિક જોવા મળે છે. મેં ફરી કીધું એમ, અત્યારે જે તમે જોઈ રહ્યા છો તે નાળિયેરમાંથી કલાત્મક રીતે બનાવેલી વસ્તુઓ પણ અહીં વેચાણ થતી હોય છે, જે તમને ખરીદી કરવી પણ ગમશે. તો મિત્રો, જ્યારે પણ આવો ત્યારે શિવરાજપુર બીચની અવશ્ય મુલાકાત લેજો. મને આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે. ટૂંકો વિડીયો છે, પણ આમાં શિવરાજપુર બીચ વિશેની મેં થોડીક અમથી માહિતી આપી છે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું. જય દ્વારકાધીશ.